ભુજમાં શ્રી રાજગોર સમાજ દ્વારા ધૂળેટી રંગોત્સવ મનાવાયો. શ્રી ભુજ રાજગોર સમાજ તથા શ્રી રાવલવાડી રાજગોર મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે ધૂળેટી રંગોત્સવની અનન્ય ઉજવણી કરવામાં આવી. ભુજની આરટીઓ રિલોકેશન પાસે આવેલ રાજગોર સમાજવાડી ખાતે આ રંગોત્સવ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉમંગભેર ભાગ લીધો હતો. ધૂળેટીનો તહેવાર એકતા અને ખુશીના રંગોથી ભરપૂર હોય છે. સમાજના વડીલ સૌએ સંગીત અને રંગોત્સવની મોજ માણી હતી. સંગીત સાથે એકબીજા પર રંગ લગાવતા સમાજના લોકોનો આ તહેવારમાં જુસ્સો જોવા મળ્યો હતો. યુવા પેઢીએ રંગ ઉડાડી એકબીજાને હોળીની શુભેચ્છાઓ આપી હતી અને સ્નેહ પ્રેમની લાગણીઓને મજબૂત બનાવી હતી. આ ઉજવણીમાં સમાજના અગ્રણીઓ, સભ્યો તથા વડીલ સૌએ એકસાથે તહેવારની આનંદમય ઉજવણી કરી હતી. સમાજમાં સૌહાર્દ અને એકતા જાળવી રાખવા માટે આવા ઉત્સવોની મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. ધૂળેટી તહેવાર જીવનમાં નવી ઉર્જા અને રંગો ભરે છે, તેવા ઉલ્લાસભર્યા માહોલ વચ્ચે આ શુભ પ્રસંગે સૌએ એકબીજાને રંગ લગાવી તહેવારની મોજ માણી હતી. આ કાર્યક્રમનું આયોજન સમિતિ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું, જેમાં સર્વ જ્ઞાતિબંધુઓએ હર્ષભેર ભાગ લીધો હતો. રંગોત્સવમાં સંગીત, મીઠાઈઓ અને મૈત્રીપૂર્ણ વાતાવરણ વચ્ચે ધૂળેટીનો પાવન તહેવાર યાદગાર બન્યો હતો. રંગોત્સવ બાદ સૌ સમાજના લોકોએ એક સાથે ભોજન લીધો હતો, જેનાથી સમાજની એકતા વધુ મજબૂત થાય તેવી લાગણી સમાજના વડીલોએ વ્યક્ત કરી હતી.
અને રાવલવાડી મિત્ર મંડળના સંયુક્ત આયોજનથી આજે ભુજ રાજગોર સમાજના ભાઈઓ માટે રંગોત્સવનો એક ભવ્ય આયોજન કરવામાં આવ્યો છે, જેમાં ફક્ત સાદા કલરનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. આપણી જે સનાતન સંસ્કૃતિ ધીમે ધીમે જે લુપ્ત થતી હતી, એના હિસાબે રાજગોર સમાજનો પણ એક વિચાર હતો કે ભાઈ, એ સાથે આપણે હિન્દુ તહેવારો આપણે જે પુનર્જીવિત કરીએ ને સમાજના ભાઈઓ પણ સાથે ભાગ લે એવા આયોજન સારું આપણે એનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લીધો છે ને પ્રોગ્રામ પૂરો થઈ આપણે જમણની પણ વ્યવસ્થા રાખી.
રાજગોર આયોજિત રાજગોર સમાજ અને રાવલવાડી યુવક મંડળ આયોજિત સૌ રાજગોર ભાઈ બહેનોએ આ રંગોત્સવની સારી મજાની એવી હોળી ધૂળેટીની ઉજવણી કરી છે. તો આ યુવા વર્ગ તેમજ બુઝુર્ગ વર્ગ પણ આ પ્રોત્સાહિત કરવા માટે સૌ અહીંયા હાજર છે અને સૌ આનંદ ઉલ્લાસ એકદમ સારી રીતે ભાઈચારાથી અને સારી રીતે એવી હોળીનો ઉજવણી કરે છે. આ અમારા પ્રમુખ શ્રી જનકભાઈ તેમજ કાર્યકારી પ્રમુખ ભરતભાઈ મોતા અને સારી ટીમ કારોબારીની આ સૌ જ્ઞાતિજનોને એકઠા કર્યા છે અને એવી ઉજવણી કરી છે. તો અમે ભાઈઓ બહેનો આ ઉજવણીમાં બહુ જ આનંદથી, ઉત્સાહથી બહુ ઉજવણી કરી રહ્યા છીએ. તો આ સમાજ આવા સારા કાર્યો દર વખતે કરતા જ આવ્યા છે અને સમાજને પ્રેરિત કરે છે કે સૌ બધા એકઠિત થઈ અને કોઈ પણ ઉત્સવ ઉજવો ત્યારે ભેગા થઈને ઉજવો, તો આપણે એક સારી એવી સમાજને એકતાઓ થાય અને આપણે આનંદ ઉલ્લાસથી રહી શકીએ.
મારું નામ શિવાની રમેશચંદ્ર ગોર છે. આજે અસાંજો રાજગોર સમાજ મહિલા મંડળ અને યુવક મંડળ ભેગો થઈ અને હોલી સેલિબ્રેશન જો આયોજન કે હી આયોજન ખૂબ સુંદર આહે. અને જો તાત્પર્ય અને પરિણામ ઈ આહે કે નાત में ક્ષંપ વધે તો પાંજી દીકરીઓ બેને जी છેડતી અટકે थी અને સુરક્ષા जा પ્રશ્નો ઊભા નતા થઈએ અને આખો સમાજ ભેગો થઈને જે હોલી સેલિબ્રેશન કરે તો એનથી એકતા जी ભાવના વધે હતી. હી હોલી સેલિબ્રેશન જો આઈડિયા ખૂબ જ ઉત્તમ આહે. Thank you Rajgor સમાજ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.